નમસ્કાર, શ્રી લક્ષ્મી દેવીએ નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. ધાર્મિક વિડીયો માટે મિત્રો આ ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં દિવાળીમાં લક્ષ્મી પૂજા, ચોપડા પૂજનની વાત કરીએ. દિવાળી વીસ ઓક્ટોબરને સોમવારના રોજ રહેવાની છે. મુહૂર્ત સવારે નવને બત્રીસથી દસને અઠ્ઠાવન અને ચાર બેતાલીસથી સાત તેતાલીસ અને દસ ત્રીસથી બારને ચોવીસ સુધીના રહેવાના છે. પૂજાની સામગ્રીની વાત કરીએ તો પૂજા માટે દૂધ, ઘઉં, મગ, ચોખા, સોપારી, ફળ તેમજ અબીલ, ગુલાલ, કંકુ, નાળાછડી, ઘીનો દીપક અને પંચામૃત તથા સ્નાન માટે દૂધ અથવા તો શ્રીફળની જરૂર પડશે. સાથે સાથે આંબા હોય અથવા તો આસોપાલવના પાન લેવા અને પૂજામાં મૂકવા માટે સુવર્ણ અથવા રજત, લક્ષ્મી જે કંઈ પણ વસ્તુ આપણી પાસે હાજર હોય તે આપણે મૂકવાની રહે છે. તો મિત્રો, પૂજા વિધિની શુભ શરૂઆત કરીએ તો એક લાલ કપડું પાથરી એક ચોકી બનાવી તેના પર ચોખાની ઢગલી કરવી. મિત્રો, સ્થાનને ગંગાજળથી સૌપ્રથમ પવિત્ર કરવું અને ત્યારબાદ આ રીતે ચોકી બનાવી અથવા પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરી આપ પૂજા સ્થાન તૈયાર કરી શકો છો. ત્યારબાદ મિત્રો, અહીંયા ચોખાની ઢગલી કરી આપણે આસન બનાવવાનું છે અને અગ્નિની સાક્ષીએ આ પૂજા કરવાની છે. માટે સૌપ્રથમ આપણે દીપને પ્રજ્વલિત કરવાનો રહે છે. તો આ રીતે ચોખાની ઢગલી કરી આસન બનાવી દીપ પ્રજ્વલિત આપણે કરવાનો છે. મિત્રો, દીપનું પણ એક આગવું મહત્ત્વ છે. માટે સૌપ્રથમ દીપને આપણે પૂજા કરીએ, દીપને કુમકુમ તિલક કરીએ, કારણ કે દીપ એ પ્રકાશ ફેલાવે છે અને તેની અગ્નિની સાક્ષી આ પૂજા કરવાની રહે છે. માટે આ રીતે આપણે દીપની પૂજા સૌપ્રથમ કરવાની છે. મિત્રો, અગ્નિની સાક્ષીમાં પૂજા કરવાથી આજની પૂજા આપણી સફળ થાય છે. સૌપ્રથમ આપણે ભગવાન ગણેશ, લક્ષ્મીનારાયણ દેવ તથા માતા સરસ્વતીને દૂધ અથવા તો ગંગાજળથી સ્નાન કરાવી અને ગણપતિજીને સ્થાન આપી ગણપતિજીની પૂજા કરતી વખતે ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્ર જાપ બોલવું અને તેને સ્નાન કરાવવું. આ રીતે ઘઉંની ઢગલી કરી આપણે સૌપ્રથમ પૂજા સ્થાનમાં એ દેવી લક્ષ્મીની સ્થાપના કરીએ છીએ અને ત્યારબાદ મા સરસ્વતી અને ગણપતિજીની સ્થાપના કરીએ છીએ. તો અહીંયા લક્ષ્મીનારાયણ દેવનું સ્નાન કરાવતી અને પૂજા કરાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ શ્રીમ હિમ મહાલક્ષ્મી મંત્રનો જાપ કરી અને તેની આસન પર તેની સ્થાપના કરવી. એવી જ રીતે સરસ્વતીજીની સ્થાપના કરતી વખતે ઓમ એમ નમઃ ઓમ સરસ્વતી નમઃ મંત્રનો જાપ કરવો અને તેને પણ આસન આપવું. તો આ રીતે ત્રણેય દેવી દેવતાઓ મા સરસ્વતી, મા લક્ષ્મી અને ગણપતિજીની સ્નાન કરાવી મનમાં તેમનું આહ્વાન કરી અને તેમની પૂજા આજના દિવસે આપણે કરવાની છે. જે દેવી દેવતાઓને આપણે સ્નાન કરાવીએ છીએ તેને આહ્વાન કરી અને તેની પૂજા કરવાની રહે છે. તો અહીંયા આપણે મા સરસ્વતી, લક્ષ્મી દેવી અને ગણપતિજીની સ્થાપના કરી છે. મિત્રો, અહીંયા હવે આપણે એને કુમકુમ તિલક લગાવી અને તેમની સ્થાપના કરીશું. ત્યારબાદ અબીલ ગુલાલથી તેમને પૂજા કરી તેનું વંદન કરીશું. મિત્રો, આ સરળ રીતે આપ ઘરે પણ આજના દિવસે દિવાળીની પૂજા, લક્ષ્મી પૂજા, ચોપડા પૂજન ઘરે જ કરી શકો છો. તો આ રીતે બે હાથ જોડી ત્રણેય દેવી દેવતાઓને ભાવથી આપણે વંદન કરીશું. ત્યારબાદ તેમને ફૂલ અર્પણ કરીશું. સફેદ ફૂલ મળે તો સફેદ ફૂલમાં સરસ્વતી માને અર્પણ કરવા. ત્યારબાદ અન્ય ફૂલો તમામ દેવી દેવતાઓને આપણે અર્પણ કરીએ. બોલીએ લક્ષ્મી દેવીએ નમઃ, બોલીએ શ્રી ગણેશાય નમઃ. તો આ રીતે ફૂલ અર્પણ કરવાના છે. ત્યારબાદ બે હાથ જોડી વંદન કરવા. મિત્રો, ત્યારબાદ પૂજા સ્થાનમાં જમણી સાઈડ એટલે કે આપણી ડાબી બાજુ કળશ સ્થાપના કરવાની રહે છે, જેમાં એક બાજોટ લઈ બાજોટની ગોઠવણી કરીએ. ત્યારબાદ તેના પર ચોખાની ઢગલી કરવાની છે. તો આ રીતે અક્ષત એટલે કે ચોખાની ઢગલી કરી અને તેમાં આપણે અષ્ટદળ કમળ બનાવવાનું છે. ત્યારબાદ આપણે કળશની સ્થાપના કરવાની છે. તો આ રીતે ચોખાની ઢગલી કરી આ રીત મુજબ અષ્ટદળ કમળ બનાવવાનું છે. આ રીતે આપણે કળશનું આસન એ બનાવશું, જેના પર ત્રાંબાનો કળશ એ શુદ્ધ જળ ભરીને રાખવાનું છે. તો તાંબાના કળશને સ્થાપિત કરીશું, જેમાં શુદ્ધ જળ ભરેલું છે. અને હવે એમાં કુમકુમ, કોડી, સિક્કો, સોપારી એ એમને અર્પણ કરીશું. તો કુમકુમ, ત્યારબાદ સિક્કો અને ત્યારબાદ સોપારી, કોડી આપણે જળ ભરેલા પાત્રમાં અર્પણ કરવાના છે. ત્યારબાદ આસોપાલવ અથવા આંબાના જે આપણે પાન લીધા છે એ પાંચ પાન લઈ તેના પર ચંદન કંકુનો ચાંદલો કરવો. ત્યાર પછી તેને કળશ પર ગોઠવી તેના પર શ્રીફળનું સ્થાપન કરવાનું છે. તો આ રીતે ચાંદલા કરી પાંચ પાનને એ કળશ પર આપણે ગોઠવવાના છે.
ત્યારબાદ તેના પર શ્રીફળનું સ્થાપન કરવાનું છે. આ રીતે શ્રીફળનું સ્થાપન કરવું. ત્યારબાદ તેમને પણ કુમકુમ ચાંદલો કરવાનો રહે છે. ત્યારબાદ તેમને બે હાથ જોડી વંદન કરવાનું છે. મિત્રો, હવે સ્વસ્તિકનું ચિહ્ન આપણે કળશ પર બનાવવાનું છે. સ્વસ્તિક આપણા ધર્મનું પવિત્ર પ્રતીક છે, માટે કળશ સ્થાપનામાં આપણે સ્વસ્તિકનું ચિહ્ન બનાવીએ. તો આ રીતે જમણા હાથથી સ્વસ્તિકનું ચિહ્ન આપણે કળશ પર બનાવવાનું રહે છે. ઓમ એમ હિમ લક્ષ્મી દેવીએ નમઃ. મિત્રો, અહીંયા આપણી પાસે મા સરસ્વતી, દેવી લક્ષ્મી અને ગણપતિજીનો ફોટો હાજર છે, તો તેમને પણ સ્થાપિત કરી, તેમને કુમકુમ તિલક કરી, ફૂલ અર્પણ કરી તેમને પણ સ્થાપના કરીએ અને બે હાથ જોડી તેને પણ આપણે વંદન કરીએ. ઓમ સરસ્વતીએ નમઃ. ઓમ લક્ષ્મી દેવીએ નમઃ. બોલીએ શ્રી ગણેશાય નમઃ. આ રીતે ત્રણેય દેવી દેવતાઓને આપણે પૂજા સ્થાનમાં સ્થાન આપીએ અને વંદન કરીએ. ત્યારબાદ મિત્રો, નવગ્રહની સ્થાપના કરવાની છે. તો આ રીતે ચોખાની નવ ઢગલી કરી તેના પર નવ સોપારી મૂકી નવગ્રહની ભાવથી પૂજા કરવાની છે. જ્યારે નવગ્રહની સ્થાપના કરીએ ત્યારે નવે નવગ્રહના મંત્ર બોલવાના હોય છે. તો સૌપ્રથમ આપણે નવે નવ ઢગલીને બનાવીએ અને ત્યારબાદ નવ સોપારી રૂપે નવગ્રહની સ્થાપના કરીએ, જેમાં સૂર્ય મંત્ર ઓમ આદિત્યાય નમઃ, ચંદ્ર મંત્ર ઓમ સોમાય નમઃ, મંગળ મંત્ર ઓમ ભૌમાય નમઃ, બુધ મંત્ર ઓમ બુધાય નમઃ, ગુરુ મંત્ર ઓમ બૃહસ્પતિએ નમઃ, શુક્ર મંત્ર ઓમ શુક્રાય નમઃ, શનિ મંત્ર ઓમ શનીશ્વરાય નમઃ, રાહુ મંત્ર ઓમ રાહવે નમઃ, કેતુ મંત્ર ઓમ કેતવે નમઃ. આ તમામે તમામ નવ ગ્રહોની આ પૂજામાં આપણે સ્થાન આપવાનું છે. તેને પણ કુમકુમ તિલક કરી તેમને પણ પૂજામાં સ્થાપિત કરીએ. તો અહીંયા નવગ્રહની પૂજા આપણે કરવાની છે. તો આ રીતે કુમકુમ ચાંદલો કરી નવગ્રહની સ્થાપના કરીએ. આ નવે ગ્રહ દેવ છે. જ્યારે તેની સ્થાપના કરતા હોય ત્યારે નવ મંત્ર આપણે બોલતા જઈએ અને નવે નવ ગ્રહની સ્થાપના કરીએ આપણે. ત્યારબાદ લક્ષ્મી માતાને આપણે ભોગ અર્પણ કરીએ, ફળનો ભોગ અને તેને પ્રિય એવા લવિંગ અને બીડા અર્પણ કરવાના છે. ત્યારબાદ દક્ષિણા, યથાશક્તિ દક્ષિણા લક્ષ્મી માતાને અર્પણ કરવાની. આપણે લક્ષ્મી દેવીને દક્ષિણા આપી શકીએ એટલા સક્ષમ નથી, પણ આપણી પાસે જે કંઈ હોય તે યથાશક્તિ આપણે અર્પણ કરી શકીએ. ત્યારબાદ આપણી પાસે રહેલી સુવર્ણની વસ્તુ જો હોય તો, અથવા ચાંદીનો સિક્કો અથવા જે આપણી પાસે આભૂષણો હોય તેને પૂજા સ્થાનમાં મૂકી તેનું કુમકુમ ચાંદલો કરી તેનું પણ આપણે પૂજન કરીએ. તો અહીંયા સુવર્ણ અને કુમકુમ ચાંદલો કરી આપણે પૂજા સ્થાનમાં રાખેલા છે. ત્યારબાદ માતાને દૂધ અને પ્રસાદનો ભોગ આપણે અર્પણ કરવાનો છે, તો એ પણ આપણે અર્પણ કરી દઈએ. મિત્રો, ત્યારબાદ ચોપડા પૂજન કરવાનું રહે છે. આપણે જે ખાતા વહી કે ચોપડા લેતા હોય તેનું આજે આપણે પૂજન કરવાનું છે. ચોપડા પૂજન માટે ચોપડાના પહેલા પેજ ઉપર શ્રી સવા લખવું, ત્યારબાદ સ્વસ્તિકનું ચિહ્ન અને ઓમ, આ ત્રણેય ચિહ્નો આપણે પ્રથમ પેજ પર કરવાના હોય છે. વેપારીઓ આજના દિવસે લક્ષ્મી પૂજનની સાથે સાથે ચોપડા પૂજન પણ કરે છે. તો આ રીતે ખાતા વહીના પ્રથમ પેજ ઉપર શ્રી સવા લખ્યા બાદ ઓમ લખવાનો રહે છે. આપણા શાસ્ત્રો મુજબ આ ત્રણેય ચિહ્નો એવા છે કે જે ખૂબ જ શુભ મનાય છે. કોઈ પણ પવિત્ર પૂજામાં આ ત્રણેય ત્રણ ચિહ્નોનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીંયા શ્રી સવા, ઓમ અને સ્વસ્તિકનું ચિહ્ન પ્રથમ પેજ પર આપણે બનાવવાનું છે.
જેને શાસ્ત્રો મુજબ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ બે હાથ જોડી વંદન કરવાનું છે. આટલું કર્યા બાદ હવે લક્ષ્મી માતાને ટંકોરી વગાડી તેની આરતી કરીશું. દરેક દેવી દેવતા, નવગ્રહ અને ભગવાનનું મનમાં સ્મરણ કરી તેની આરતી કરવાની છે. મિત્રો, આરતી પૂર્ણ થયા બાદ આપને જો આરતી આવડતી હોય તો આપ આરતી ગાઈ શકો છો અથવા આરતી સાંભળતા સાંભળતા ત્રણેય દેવી દેવતાઓને નવગ્રહની આરતી આપણે કરવાની રહે છે. મિત્રો, આરતી પૂરી થયા બાદ પૂજા સ્થાનને આપ આપણી રીતે પણ સજાવી શકો છો, ફૂલથી સજાવી શકો છો અથવા આપણી પાસે જો લાઇટો હોય તો તેનાથી પણ સજાવી શકો છો. તો આ રીતે નવગ્રહની આરતી આપણે કરવાની રહે છે. ત્યારબાદ કળશની પણ આપણે આરતી કરીએ. ત્રણેય દેવી દેવતા અને નવગ્રહની આરતી કરીએ. અહીંયા પૂજા વિધિને આપણે પૂર્ણ કરીએ છીએ. તમામ દેવી દેવતાઓને આરતી આપણે આપીશું. બે હાથ જોડી વંદન કરી ભગવાનને પૂજામાં થયેલી ભૂલચૂક માટે માફી માગી લઈશું કે અમને યથાશક્તિ અમારી બુદ્ધિ પ્રમાણે અમે આપની પૂજા કરી છે, એમાં કંઈ દોષ રહી ગયો હોય તો અમને બે હાથ જોડી માફ કરશો. મિત્રો, ઉત્થાપન વિધિ જાણીએ તો જે સોપારી આપણે નવગ્રહની સ્થાપના માટે લીધી છે તેને મંદિરમાં પધરાવી દેવી. દક્ષિણા જે રાખેલી છે તેને દીકરીઓને દાનમાં આપી દેવી. ઘઉં, ચોખા, મગને પક્ષીના ચણમાં આપવા અથવા તુલસી ક્યારામાં મૂકવા. ત્યારબાદ પાણીના કળશને એ આપણે તુલસી ક્યારામાં રેડી દેવું. શ્રીફળ લઈને વધેરી તેની પ્રસાદી વહેંચી લેવી. મિત્રો, લવિંગના લાલ કપડામાં મીટી તિજોરીમાં રાખી શકાય. ભગવાનની મૂર્તિ અને ફોટો મંદિરમાં રાખી તેની નિત્ય પૂજા કરવી. અહીંયા આ પૂજા વિધિને પૂર્ણ કરીએ છીએ. આપ સૌને જય શ્રી કૃષ્ણ.